નવસારીના જલાલપુરમાં દારૂનું વેપલું કરનાર હોમગાર્ડ ઝડપાયો. નોનવેજની દુકાનમાં હોમગાર્ડનો જવાન કરતો હતો દારૂનો વેપાર. હોમગાર્ડ નીતિશ રાઠોડની એસએમસીની ટીમે ધરપકડ કરી. હોમગાર્ડ નીતિશ રાઠોડની બેન પણ દારૂના વેપાર સાથે જોડાયેલી. ત્રણસો પંચોતેર દારૂની બોટલ સાથે નીતિશ રાઠોડની ધરપકડ થઈ. ચાર મહિના પહેલા જ સસ્પેન્ડ કર્યાની જિલ્લા પોલીસ વડાએ માહિતી આપી. એબીપી અસ્મિતાના કેમેરા સામે જિલ્લા પોલીસ વડાએ બોલવાનો ઇનકાર કર્યો. જિલ્લા પોલીસ વડા કેમ કેમેરા સામે બોલવાનો ઇનકાર કરી રહ્યા છે, મોટો સવાલ. એસએમસીએ કાર્યવાહી કરી તો પછી Navsari Police શું કરતી હતી? શું નવસારી પોલીસને આ બાબત ધ્યાનમાં નહોતી? આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા સિદ્ધેશ જોશી. સિદ્ધેશ, કેટલા સમયથી હોમગાર્ડનો આ જવાન દારૂનો વેપલો કરતો હતો, કઈ રીતે તેને ઝડપી પાડવામાં આવ્યો?
જે જલાલપુરના વેચમા રોડ પાસે ચોખટ પાટિયાની પાસે આ દુકાન ચલાવતો હતો. ઘણા સમયથી નોનવેજની દુકાનની આડમાં દારૂનો ધંધો કરતી હોવાની માહિતી અત્યારે સામે આવી છે. ત્યારે સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા રેડ કરવામાં આવી હતી અને એમાંથી મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. સમગ્ર મામલાને લઈને અત્યારે વેજલપુર પોલીસ તપાસ કરવામાં આવી રહી છે. જ્યારે ABP Asmita દ્વારા આ જિલ્લા પોલીસ વડાને આ બાબતે સવાલ કરવામાં આવ્યો હતો, એમનો ઇન્ટરવ્યુ લેવા માટેના પ્રયાસ કરવામાં આવ્યા હતા, ત્યારે એમણે કેમેરા સમક્ષ બોલવાની ના પાડી હતી અને ચાર મહિના પહેલા જ અને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો છે એ પ્રકારની માહિતી એમણે ઓફ the camera આપી હતી. ત્યારે સવાલ એ ઉભો થાય છે, જ્યારે સ્ટેટ મોનિટરિંગ ટીમ દ્વારા આ રેડ કરવામાં આવી હતી અને એમાં આ આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે, ત્યારે જિલ્લા પોલીસ વડા તરફથી આ બાબતે કોઈ વિગતવાર માહિતી આપવામાં આવી નથી. અત્યારે જલાલપુર જે છે વિસ્તારનો આવેલ જે સ્ટેટ મોનિટરિંગ સેલની જે કામગીરી છે અત્યારે વિજલપુર પોલીસને સોંપવામાં આવી છે અને વિજલપુર પોલીસ આ દિશામાં કામગીરી કરી રહી છે.